ભારત સરકાર દ્વારા ઓગણીસો બાસઠથી કાર્યક્રમ શરૂ કરાયો હતો. જો કે બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારત બનાવવાના અભિયાનની શરૂઆત કરાઈ હતી, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં એક સાથે પાંત્રીસ જેટલી ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત ગ્રામ પંચાયત તરીકે એવોર્ડ આપી સન્માનિત કરાયા છે. તેમજ આવનાર સમયમાં પાંચસોથી વધારે ગ્રામ પંચાયતો સુધી પહોંચવાનો તંત્રનો પ્રયાસ છે. સાબરકાંઠાના હિંમતનગરમાં જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને ટીબી નિર્મૂલન માટે વાચારૂપ પ્રયાસ હાથ ધરાયો હતો. તેમજ છેલ્લા એક વર્ષમાં પાંત્રીસ જેટલી ગ્રામ પંચાયતોમાં ટીબીનો એક પણ કેસ નોંધાતા તમામ ગ્રામ પંચાયતોને વિવિધ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. સામાન્ય રીતે ટીબીએ નિયમિત રીતે દવા લેવામાં આવે તો સરળતાથી કાબૂ મેળવી શકાય તેવો રોગ છે. મોટાભાગના લોકો નિયમિતતા ન જાળવનાર પગલે ભારે પરેશાનીનો ભોગ બનતા હોય છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં વહીવટીતંત્રના સહયોગથી પાંત્રીસ જેટલી ગ્રામ પંચાયતોમાં કોઈપણ પ્રકારનું ટીબી પેશન્ટ ન મળતા આજે તમામને સન્માનિત કરાયા છે. તેમજ આવનાર સમયમાં સાબરકાંઠા જિલ્લામાં પાંચસોથી વધારે ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત બનાવવાની દિશામાં પાયારૂપ પ્રયાસ હાથ ધરનાર છે.
મુક્ત ભારતની સંકલ્પનાને ધ્યાનમાં રાખી જિલ્લા પંચાયત સાબરકાંઠાના ઉપક્રમે આજે પાંત્રીસ જેટલી ગ્રામ પંચાયતોને એવોર્ડ આપવાનો કાર્યક્રમ હતો. આ એવોર્ડ એમને ટીબી મુક્ત ગ્રામ પંચાયત બનાવવાના કારણે આપવામાં આવ્યો છે. સરકારશ્રીની ટીબી મુક્ત યોજનાઓમાં ટીબીને સમયસર ઓળખ કરવી, ઓળખ કર્યા પછી પોષણ કીટ આપવી, સમયસરની એની ટ્રીટમેન્ટ અને એનું ફોલોઅપ કરી અને જે પેશન્ટ છે એ ટીબીથી મુક્ત થાય એ એ દરેક ગુજરાતીનું, દરેક હિન્દુસ્તાનીનું સ્વપ્ન છે, જેને સાબરકાંઠામાં આવનારા દિવસોમાં સો ટકા પંચાયતો તરફ લઈ જવાનું લક્ષ્ય છે. અત્યારે આજના કાર્યક્રમમાં પાંત્રીસ જેટલી પંચાયતોને એવોર્ડ આપવામાં આવેલ છે. આગામી સમયમાં પાંચસો ને સોળ જેટલી પંચાયતો અમારી ટીબી મુક્ત બને એ સ્વપ્ન સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત પંચાયતના સર્ટિફિકેટ તેમજ ગાંધીજીની પ્રતિમા એનાયત કરવામાં આવી છે અને આ ટીબી મુક્ત પંચાયત ગામો આગામી વર્ષમાં વધુને વધુ અમે સાબરકાંઠા જિલ્લામાં ટીબી મુક્ત પંચાયત ગ્રામ બનાવીએ એવી સૌના સમાજની ભાગીદારી બને અને અમે એમાં સફળ થઈએ એવી હું આશા રાખું છું. ટીબી મુક્ત ટીબી મુક્ત પંચાયતના જે છ ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયા આજે આ પાંત્રીસ ગામોમાં સિદ્ધ થયા છે અને દર હજારની વસ્તીએ ત્રીસથી વધુ વ્યક્તિઓની ગળફાની તપાસ થવી જોઈએ. દર હજારની વસ્તીએ ગ્રામ પંચાયતમાં ટીબીનો એક અથવા એકથી ઓછો કેસ હોવો જોઈએ. જે ટીબીના દર્દીઓ ગામમાં સારવાર લઈ રહ્યા છે તેમનો સારવાર સફળતા દર નેવું ટકાથી વધુ હોવો જોઈએ. જે દર્દીઓ દવા લઈ રહ્યા છે એ દર્દીઓને નિક્ષય પોષણ યોજનાનો પ્રથમ હપ્તો મળેલો હોવો જોઈએ. જે દર્દીઓ દવા લઈ રહ્યા છે એમની દવા અસરકારકતાની ચકાસણી થયેલી હોવી જોઈએ અને દર્દીઓને પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત પોષણ કીટ મળેલી હોવી જોઈએ. આ એવા ગામો છે કે જ્યાં ત્યાં આ બધા જ ક્રાઇટેરિયા એચીવ થયા છે, તેવા ગામોને આજે ટીબી મુક્ત પંચાયતનો એવોર્ડ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા છે.